India nine News, Mirror of Truth.
આજરોજ ભુજ ખાતે The Muslim Medical and Education Relief Trust દ્વારા ભુજ ખાતે મુસ્લિમ સમાજની દીકરીઓ માટે સૌપ્રથમ ઈકરા ગર્લ્સ હોસ્ટેલ શરૂ કરવામાં આવશે. આ ગર્લ્સ હોસ્ટેલ તારીખ દસ છ બે હજાર પચીસના રોજ ખુલ્લી મૂકવામાં આવશે. આ ગર્લ્સ હોસ્ટેલમાં ધોરણ છ થી બાર સુધીની વિદ્યાર્થિનીઓ રહી શકશે. આ હોસ્ટેલમાં એક જ કમ્પાઉન્ડમાં રહેવાની અને જમવાની સાથે ભણવાનું પણ એક જ કમ્પાઉન્ડમાં સુવિધાઓ આવેલી છે. આ હોસ્ટેલમાં હાલ બસો જેટલા બેડની સંખ્યા છે, તો આવનારા સમયમાં વિદ્યાર્થિનીઓની સંખ્યા વધશે તો હોસ્ટેલને પણ વધારે સુવિધાઓ અપાશે અને વધારે એડમિશન લેશું તેવું સંસ્થાના ચેરમેન સૈયદ મોયુદ્દીન એડવોકેટે જલાલસા બાવાએ જણાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, ભુજ, કચ્છ.
હા સાહેબ, આપનું નામ ને જે આજે દસ તારીખના જે ગર્લ્સ ગર્લ્સ સ્કૂલ ઓપનિંગ થઈ રહી છે, શું કહેશો?
મારું નામ સૈયદ મોઇનુદ્દીન એડવોકેટ. હું આ સંસ્થાનો ચેરમેન છું અને આ જલાલ સાહેબ છે એ ફાઉન્ડર છે. સાથે સુરેશ સાહેબ છે અમારા, એ હાઈસ્કૂલના પ્રિન્સિપલ છે. ગફુર સાહેબ છે એ પ્રાઇમરીના છે અને સાનિયામાં છે ઇંગ્લિશ મીડિયમના અમારા હેડ છે.
શું આયોજન કરવામાં આવ્યું છે અને કઈ રીતે ગોઠવવામાં આવ્યું છે?
આ આયોજન એ રીતે કરવામાં આવે છે કે ધોરણ એક થી કરીને બાર સુધી અમે ગુજરાતી મીડિયમ ચલાવીએ છીએ અને ધોરણ કેજી થી કરીને પાંચમા સુધી અમે ઇંગ્લિશ મીડિયમ ચલાવીએ છીએ. પણ હમણાં જે આ પ્રસંગે આપણે ભેગા થયા છીએ એમાં ઈકરા ગર્લ્સ હોસ્ટેલ અમે ચાલુ કરવા જઈ રહ્યા છીએ, જેમાં ધોરણ છ થી કરીને બાર સુધીની દીકરીઓ માટે આ ટ્રસ્ટે એક સરસ અને સારી હોસ્ટેલ બનાવેલ છે.
કઈ તારીખના ઓપનિંગ થવાનું છે અને આ વિશેષતા શું છે?
આ આ બિલ્ડિંગની વિશેષતા એ છે કે આ ભણવાનો અને રહેવાનો એક જ કેમ્પસમાં છે. નથી છોકરીઓને બીજે ક્યાં ભણવા જવાની જરૂર. એક જ જગ્યાએ ધોરણ બાર સુધીનો ભણવાનું અને રહેવાનું એક જ કેમ્પસમાં છે.
કેટલી દીકરી અહીંયા મતલબ કોલેજમાં રોકાય છે?
આમાં આમ તો અમારી કેપેસિટી અઢીસો ત્રણસો દીકરીઓની છે, પણ હાલે અમે ખાલી અમે પ્રથમ શરૂઆત કરીએ છીએ એટલે સો દીકરીઓ માટે આમાં અમે વ્યવસ્થા કરેલ છે અને શરૂઆત અમે સો દીકરીઓના એડમિશનથી કરવા જઈ રહ્યા છીએ.
ફીનો ધારા ધોરણ શું રહેશે અને કઈ રીતે એડમિશન લેવાનું?
ફીનો ધારાધોરણ એવો છે કે જે શ્રીમંત લોકો હોય છે એ તો જ્યાં એમને ભણવા જવાનું હોય છે ત્યાં એ પોતે મકાન લઈને રહેવા જતા રહેતા હોય છે, ને ખાસ કરીને અમારા જે મુસ્લિમ સમાજમાં છે અ, દીકરીઓને છઠ્ઠા ધોરણથી ડ્રોપ આઉટ આપવામાં આવે છે અને છઠ્ઠા ધોરણથી પછી આગળ ભણાવવામાં આવતો નથી. એટલે જો ગરીબ હશે દીકરીઓ તો અમે એમને એ રીતે ઉપયોગી થશું. અને હાલે અમારી આ જે ફીનો ધોરણ છે એ પિસ્તાલીસ હજાર રૂપિયા વાર્ષિક રાખેલ છે.
ઈકરા સ્કૂલમાં કયા સમાજને?
આમાં બ- દરેક સમાજની દીકરીઓ આવી શકે છે. એમાં કોઈ નાત જાતનું બંધન નથી અને બ- બધે દીકરીઓ આમાં લાભ લઈ શકે છે અને દીકરીઓને માટે જ આ અમારો આ પ્રોજેક્ટ છે.
હું હું the medical medical ટ્રસ્ટનો ટ્રસ્ટી, ફાઉન્ડર ટ્રસ્ટી છું અને અ, અત્યારે અ, અમે આ સંસ્થામાં સ્કૂલ અન- સ્કૂલ અને ગર્લ્સ હોસ્ટેલ ચાલુ કરવા જઈ રહ્યા છીએ સ્કૂલમાં. એ બાબતે આજે અમે અત્યારે ભેગા થયેલ છીએ.
તો ખાસ કરીને ઘણા સમયથી આપતા ને જે બાપુ અ, આ હોસ્ટેલ માટે જે મંજૂરી લીધી, અલગ અલગ જે રિનોવેશન કામ કરાવ્યું, શું કહેશો એના વિશે?
એટલે આ આ સ્કૂલની જે સ્કૂલ તો આગળથી સ્ટાર્ટ શરૂ જ હતી બાજુના વિભાગમાં. આ અત્યારે અહીંયા આ જે ગર્લ્સ હોસ્ટેલ માટેની બિલ્ડિંગ છે એ અમે એ અત્યારે કિરાયેદાર તરીકે ભાડે લીધી છે અને એ વર્ષો સુધી અમને જો વ્યવસ્થિત ચલાવશું તો અમે ક- કાયમ માટે આ આની અંદર અમે ગર્લ્સ હોસ્ટેલ ચાલુ રાખી શકશું.
સાહેબ, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ખાસ કરીને મુસ્લિમ સમાજમાં દીકરીઓને આ પ્રથમવાર આ પ્રયાસ છે કે હોસ્ટેલમાં રહી અને શિક્ષણ આપવામાં આવે છે. કેટલી દીકરીઓનો આમાં સમાવેશ કરવામાં આવશે અને કયા ધોરણ સુધી એમને ભણાવવામાં આવશે અને કઈ રીતે તમારું ધારા ધોરણ રહેશે?
અમે ઇન્શાલ્લાહ સો વિદ્યાર્થીઓને આ વર્ષે ભણાવવા માટેનો આમંત્રણ આમંત્રીએ છીએ અને જો વધુ આવશે તો વધુ પણ છોકરીઓને અમે બધું વ- વધુ સારી રીતે રાખીને ભણાવી શકશું.
કયા ધોરણ સુધી?
છ થી બાર ધોરણ સુધી અને એના ઉપર પણ કોઈ આવશે તો એ લોકોની એ પ્રમાણે અમે વ્યવસ્થા કરશું.
સુરક્ષા અને વ્યવસ્થા બાબતે?
સુરક્ષા અને વ્યવસ્થા બાબતે હું છોકરીઓ માટે એટલી એટલું કહીશ કે અમે જેમ અમારી દીકરીઓને જેમ સાચવી એ રીતે એ લોકોને સાચવશું અને આ વિભાગમાં ન કોઈ જેન્ટ્સ આવશે, ન કોઈ અન્ય વ્યક્તિ આવશે. એના બદલે અમે નીતિ નિયમો અલગ અ, બનાવ્યા છે, એ પ્રમાણે એ લોકોને વર્તવાનું રહેશે.